રાધનપુરનાં ગોગાશેરી વિસ્તારમાં ક્ષતિગ્રસ્ત અને ખુલ્લા વીજવાયર બદલવા રહીશોની માંગ ઉઠી. જોખમી અને ખુલ્લા વીજવાયરના કારણે કોઈ જાનહાની સર્જાય તો જવાબદાર કોણ? પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ગોગાશેરી વિસ્તારમાં ગોગા મહારાજના મંદિર પાસે આવેલ રહેઠાણક વિસ્તારમાં ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા વીજપોલ થાંભલા આવેલા છે, જ્યાં થાંભલા ઉપર ક્ષતિગ્રસ્ત જીવતો વીજવાયર જોખમી જણાઈ રહ્યો છે. અહીંયા રહેઠાણક વિસ્તાર હોય વીજવાયર ખુલ્લા હોવાના કારણે અને બિલકુલ અડીને મકાનો આવેલા હોય અહીંયા કોઈ હોનારત સર્જાય તો જવાબદાર કોણ વગેરે સવાલો ઊભા થઈ રહ્યા છે. આમ તો નાગરિકોને લાઇટ સુવિધા મળી રહે તે માટે વીજપોલ ઊભો કરવામાં આવેલ છે. આ વીજપોલ ઉપર આવેલા વીજવાયર ગૂંચળ અને ક્ષતિગ્રસ્ત છે, સાથે જ તે થાંભલા ઉપર અને બાજુના અનેક જીવતા વીજવાયર ખુલ્લા જણાઈ રહ્યા છે. અહીંયા ખુલ્લા વીજવાયરને લઈને સોસાયટીના રહીશો ભયના ઓથાર તળે જણાઈ રહ્યા છે. આ જાહેરમાં વીજવાયરો ખુલ્લા હોય લોકો જીવના જોખમે જણાઈ રહ્યા છે, ત્યારે યુજીવીસીએલ તંત્ર દ્વારા સત્વરે વીજવાયર માટેનો તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી રહીશોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે Sanjeev Rajput, T V nine Gujarat, Radhanpur, Patan. જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.